નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આવેલા કદવાલ ગામે તાલુકા પંચાયત સદસ્ય વજીબેન રાઠવા દ્વારા ચાર પાણીના ટેન્કર ગામ લોકો માટે વિતરણ કરવામાં આવ્યા હતા. વજીબેન રાઠવા તાલુકા પંચાયતના સભ્ય છે અને તેઓની તાલુકા પંચાયતની સદસ્યની ગ્રાન્ટમાંથી તેઓ લોકોની સુખાકારી માટે પીવાના પાણી માટે ચાર ટેન્કર અ, ફાળવ્યા હતા અને જેનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેઓ હાલ અ, પાવીજેતપુર તાલુકા પંચાયતના સદસ્ય અને વિરોધ પક્ષના નેતા છે અને બે હજાર એકવીસ બાવીસ તથા બાવીસ ત્રેવીસની ગ્રાન્ટમાંથી ચાર જેટલા પાણીના ટેન્કરો કદવાલ ગામમાં આપવામાં આવ્યા હતા, જેમાં કદવાલ ઝેરી ફળિયામાં બે અને કદવાલ નવાપુરા ફળિયામાં એક તથા કદવાલ કાટકુવા ફળિયામાં એક. પાવી જેતપુર તાલુકા સદસ્ય વિરોધ પક્ષના નેતા વજીબેન દ્વારા ચાર જેટલા ટેન્કરો કદવાલ પંચાયતમાં ગામ લોકો માટે વિતરણ કરવામાં આવતા લોકોમાં તેમના પ્રત્યે ખુશી જોવા મળી છે. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, પાવી જેતપુર.
કદવાલ સાત તાલુકા પંચાયત નાણાં પંચ વર્ષ ત્રેવીસના બે હજાર બાવીસના આયોજનમાં અમારું પોતાની ગ્રાન્ટ, તાલુકા પંચાયત સદસ્યની ગ્રાન્ટમાંથી આ ટેન્કરો ખરીદવામાં આવ્યા છે. સરકારશ્રીના આદેશ મુજબ આ જેમ કોટમે ટેન્કરો ખરીદીએ છે. મારું નામ વજીબેન વદેશી રાઠવા, કદવાલ સાત તાલુકા પંચાયત, ગામ કચેરી.